ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 29/6/2024, વાર શનિવાર. ડીસા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બને રહેજો, ચેનલને તમારા મિત્રો સાથે શેર કરી નાખજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો વાત કરીએ ડીસાના બજાર ભાવની.
ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ 29/6/2024, વાર શનિવાર. ડીસા માર્કેટ યાર્ડના જીરાના ભાવ 4681થી 4681, રાયડો 1041થી 1100, એરંડા બજાર 1111થી 1133, રાજગરો 1200થી 1309. બાજરીની વાત કરીએ તો 445થી 481, ઘઉં ટુકડામાં 470થી 550 રૂપિયા. ત્યારબાદ મગફળી 961થી 1410 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરી. રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માટે માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ન ભૂલતા, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે.